તો સ્વાગત છે મિત્રો એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે જે આ ભાઈ પેટી બાજુ વગાડી રહ્યા છે અને ગીત કે જે સોંગ ગાઈ રહ્યા છે. તો મિત્રો, આ ભાઈ ગીત કે સોંગ ગાઈ રહ્યા છે એ નહીં કોઈ સ્ટુડિયો કે નથી કોઈ સ્ટેજ, અને મિત્રો સરસ મજાનું ખેતર છે અને ખેતરમાં આ ભાઈ પેટી બાજુ લઈને ગીત ગાઈ રહ્યા છે મિત્રો. તો મિત્રો, આ ભાઈ જે ગીત ગાઈ રહ્યા છે એ સ્ટુડિયો કરતાં પણ બેસ્ટ અવાજમાં ખેતરમાં ગીત ગાઈ રહ્યા છે મિત્રો. તો મિત્રો, તમને પણ આ ગીત સંભળાવવાનું છું, આ ભાઈ પેટી વાજા સાથે કેવું ગીત ગાય છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને મિત્રો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો અને સાંભળો આ સરસ મજાનું ગીત.
એ આભમાં એ ઝીણી ઝબૂકે વીજળી રે. એ આભમાં એ ઝીણી ઝબૂકે વીજળી રે. એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, કેમ કરી જાશો જા કરી રે. એ ઝીણા ઝરમર ગુલાબી, કેમ કરી જાશો જા કરી રે. એ આભમાં ઝીણી ઝબૂકે વીજળી, હે આભમાં ઝીણી ઝબૂકે વીજળી, એ ઝીણી ઝબૂકે વીજળી રે.